આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે ગાર્ડનમાં શાકભાજી વાવેલા છે તે ઓળખાવાના છે. અહીંયા આપણે ઘણા બધા શાકભાજી વાવ્યા છે, તેનો તમને પરિચય આપું, ઓળખ આપું. આ ફૂલ આવ્યા છે, એમાં પાપડી થશે, જેનું આપણે સરસ રીતે શાક કરીએ છીએ. આ ભીંડો છે, જુઓ તેમાં આવા ફૂલ આવે છે અને પછી એમાં આ રીતે ભીંડો આવે છે. પછી આ રીંગણી છે, એની અંદર આવી રીતે નાના નાના રીંગણા થઈ અને મોટા થાય છે, જેનું આપણે શાક કરીને ખાઈએ છીએ. આ સ્ટ્રોબેરી જેવી ટમેટી છે, આ જ લીલી છે, તે પાકશે અને તેનું આપણે શાક કરી શકશું. તેને શાકની અંદર નાખી પણ શકાય છે. હું તમને પછી તે બધા શાક બતાવું છું. ચાલો હવે આગળ આપણે જોઈએ. અહીંયા આ ટમેટી છે બધી. આ કારેલાનો વેલો છે, તેની અંદર આવા ફૂલ આવે છે અને પછી તેમાં કારેલા આવે છે. જુઓ, આ નાનું એવું કારેલું આવ્યું છે, પછી મોટા થશે. આવી રીતે અલગ અલગ શાકભાજી વાવેલા છે. આગળ તમને બતાવું. આ પાતરા છે, પાતરાના પાન છે. તમે તેને કટિંગ કરી અને લઈને પાતરા બનાવી શકો છો, શાકમાં પણ નાખી શકો છો. આ ઘણા બધા લીમડા છે, મીઠો લીમડો, જે આપણે દાળ ભાતમાં વઘારમાં ઉપયોગ કરીએ છીએ. આ કટિંગ કરેલો લીમડો છે, તે પછી મોટો થશે. તેમાંથી તેના મૂળિયા હોય છે, એમાં ઘણા બધા લીમડા ઉગ્યા છે, જેને આપણે જરૂર પૂરતા બીજે વાવી શકીએ છીએ. આ મરચીનો રોપ છે. રીંગણા પણ તમે જોયા, તેમાં આવા ફૂલ આવે છે. આ ફૂલ હોય છે, પછી એમાંથી સરસ મજાના આવા રીંગણા આવે છે. આપણે ઓર્ગેનિક છે, તેને તમે સરસ રીતે ખાઈ શકો છો. આ વાલોળ છે, સરસ મજાની વાલોળ છે. તેમાં વાલોળ આવશે, પછી તે આપણે શાક બનાવીને ખાશું. આમાં પણ સરસ મજાનું આ મરચીના ફૂલ છે.
અને આ મરચું એમાં નાનું નાનું આવ્યું છે. ઘણા બધા ધીમે ધીમે મરચાં આવશે. ટમેટી બહુ સરસ ભાવે આપણને બધાને, ખટમીઠી હોય. તમે એમનેમ પણ ખાઈ શકો, તમને ભાવતા હોય તો એમાં જીરું મીઠું નાખીને ખાઈ શકો. આ લીંબુ પણ આપણે શાકમાં નાખી શકીએ છીએ, દાળમાં નાખવા માટે ઉપયોગ થાય છે તેનો. હવે આ સરસ મજાના જે શાકભાજી છે તે ઓર્ગેનિક છે અને બધા શાકભાજી આપણે વાવેલા છે બગીચામાં, બધામાં આપણે શાક આવે છે, સરસ મજાના શાક આવે છે. પછી તમને બતાવું, અહીંયા ટિંડોરાનો વેલો છે, તેમાં પણ પેલા ફૂલ આવે છે, આવી રીતના આ ફૂલ આવે છે અને પછી એમાંથી ટિંડોરા નાના નાના આવી રીતે આવે છે. તો આપણા ગાર્ડનમાં આટલું શાકભાજી વાવેલું છે, ફ્રૂટ પણ વાવેલા છે. તેને ખાવાની બહુ જ મજા આવે છે. તે મીઠા હોય છે, મીઠાશ હોય છે. તો બાળકો શાક નથી ઓળખતા. તો આ છે કારેલું. કારેલું છે તેનું ભરેલું શાક થાય છે, ફોડવાનું થાય છે. મમ્મીને કહેજો બનાવી દે. આ દવા વગરના ઓર્ગેનિક છે. આ રીંગણા છે, સરસ મજાના. તમે ચિત્ર દોરો છો ને તે છે. અને આ છે એ ટીંડોરું છે, તે સારું જ હોય છે, લગભગ તેમાં સડો હોતો નથી, પણ ક્યારેક એવું બને વાતાવરણ પ્રમાણે. તો શાકભાજી છે તે લગભગ બધામાં થાય જ છે. એટલે આ સરસ મજાનું તમે આવી રીતે ખાઈ શકો છો. પછી આ ટમેટી પણ ખાવામાં બહુ મજા આવે છે. આ ટમેટી છે તે તમે શાકમાં ઉપયોગ કરી શકો છો, ખાઈ શકો છો. આ સિવાયના તમને ગાર્ડનમાં બતાવ્યા એવા સરસ મજાના બધા શાકભાજી છે. તો આપણે થોડીક જગ્યામાં પણ ઝાઝા શાકભાજી વાવી શકીએ છીએ. તો તમે પણ અહીંયા તુવેરનો પણ છોડ છે, એમાં તુવેર આવશે. તમે પણ આવા શાકભાજી થોડીક જગ્યામાં વાવજો, માવજત કરજો, પાણી પાજો, એટલે સરસ રીતે, ખૂબ સરસ રીતે તેમાં આવશે શાકભાજી, ફૂલ આવશે, પછી શાકભાજી આવે છે અને તમારે તેને ઓળખવાના છે. તો બધા પોતાના પ્રયત્ન કરજો, ઘરે વાવવાના, વાડીએ વાવવાના. પછી તમે જાતે વાવ્યા હોય એટલે તમે એ ખાઓ એટલે તમને એનો આનંદ આવે છે. તો ચાલો બાળકો, તમને બધાને મજા આવી છે બધું જોઈને. બધા વેકેશન ખુલે એટલે આપણા બગીચામાં જોવા માટે, ખાવા માટે આવજો. ચાલો, school હવે થોડાક દિવસોમાં ખુલવાની છે, એટલે બધા તૈયાર થઈ જાજો સ્કૂલે આવવા માટે. સરસ, શાબાશ. ચાલો, તો આપણે થોડાક સમય પછી મળીશું. Best of luck, God bless you.